જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ લોથલ, જે આવેલું છે ધોળકા તાલુકા ખાતે, મારું ગામ લક્ષ્મીપુરાની એકદમ નજીક. તો આજે તમને હું લોથલ બતાવીશ, લોથલ મ્યુઝિયમ, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અંશુભાઈ, જો મિત્રો, આ લોથલનો નકશો છે. લોથલમાં હડપ્પીયન સંસ્કૃતિ વસવાટ કરતી હતી, તેના અવશેષો પણ અહીંયા મળી આવ્યા છે. અત્યારે હાલ મ્યુઝિયમ બંધ છે, નવું મ્યુઝિયમ આકાર લઈ રહ્યું છે અત્યારે. તો મિત્રો, આવા બધા અવશેષો હતા અહીંયા, હડપ્પીયન સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા હતા. તે વખતે આ બધા વિસ્તારમાં દરિયો હતો મિત્રો. દરિયામાં હું તમને જેટી અને ડોકયાર્ડ બતાવું. એ સમયે મિત્રો, જુઓ મિત્રો, આ છે મારી પાછળ દેખાય છે ડોકયાર્ડ છે. એ ટાઈમે ડોકયાર્ડ હતું. આ છે મિત્રો ડોકયાર્ડ લોથલનું. મિત્રો, લોથલ બંદરમાં એ સમયમાં કેવા ગોદામ, વેરહાઉસ હતા એ તમને હવે બતાવીશ. જો મિત્રો, આ એ સમયનું બાંધકામ છે. વિડીયોમાં બના રહેજો, તમને બતાવીશું. જો મિત્રો, એ સમયે આવું બાંધકામ હતું. હજુ પણ એના અવશેષો આવેલા છે. જો મિત્રો, એ સમયના અવશેષો હજુ પણ છે લોથલ ખાતે હડપ્પીયન સંસ્કૃતિના. જોઈ રહ્યા છો મિત્રો તમે.
હવે આગળ વિડીયોમાં તમને એ સમયની ભઠ્ઠી અને નગર ક્ષેત્ર બતાવીશ મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે એ ટાઈમનો કૂવો, બહુ ઊંડો છે. જો મિત્રો, એ સમયનો નગર ક્ષેત્ર અને ભઠ્ઠી. તો મિત્રો, તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. મારા પેજને લાઈક કરજો, ફોલો કરજો અને વિડીયોને ઝાઝો શેર કરજો. જય માતાજી.